ડીસામાં શ્રી શાસ્ત્રીજી ગૌશાળામાં શ્રી શાસ્ત્રીજી મહારાજની 11મી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે ઉજવણી કરાઈ. ગાય માતાની સેવાથી અર્થ, ધર્મ, કામ અને મોક્ષ આ ચારે પુરુષાર્થની સિદ્ધિ થાય છે. ત્યારે ડીસાની હરિઓમ સ્કૂલની પાછળ આવેલ શ્રી શાસ્ત્રીજી ગૌશાળામાં શનિવારે શ્રી શાસ્ત્રીજી મહારાજની 11મી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે ઉજવણી કરાઈ, જેમાં શ્રી શાસ્ત્રીજી મહારાજની પ્રતિમાને ફુલહારથી શણગારવામાં આવી. જ્યારે શ્રી શાસ્ત્રીજી મહારાજને પ્રસાદ ધરાવાયો ત્યારે ગૌશાળાના સંચાલકો દ્વારા યજ્ઞનું આયોજન કરાયું હતું, જેમાં ભાવિ ભક્તોએ યજ્ઞમાં આહુતિ આપી દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ત્યારે શ્રી શાસ્ત્રીજી મહારાજની પ્રતિમાના દર્શન કરી ભાવિ ભક્તોએ ભોજન પ્રસાદનો લાભ લીધો. જ્યારે શનિવારે રાત્રે ભજન સંધ્યામાં કલાકારોએ ભાવિ ભક્તોને મોડી રાત સુધી ડોલાવ્યા હતા, જ્યારે દાતાઓ દ્વારા દાનની સરવાણી વહેવડાવી હતી. આ પ્રસંગને સફળ બનાવવા શ્રી શાસ્ત્રીજી ગૌશાળાના સંચાલકોએ ભારે જહેમત ઉઠાવી. જ્યારે શ્રી શાસ્ત્રીજી ગૌશાળામાં ભાઈ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અહેવાલ અમૃતમાળી, સબંધ ભારત ન્યૂઝ, ડીસા.